દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વિવિધ માર્ગોને સુગમ બનાવવા માર્ગ અને મકાન વિભાગની સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા ભારે વરસાદને પરિણામે ક્ષતિગ્રસ્ત સિવા કાટકોલાને સ્ટેટ હાઈવે સાથે જોડતા માર્ગ પર ડામર પેચવર્કની કામગીરી હાથ ધરવામાં આવી હતી. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અતિવૃષ્ટિને કારણે ક્ષતિગ્રસ્ત થયેલા તમામ માર્ગોની મરામત કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે. માર્ગો પર પડેલા ખાડાના કારણે નાગરિકોને હાલાકી ન પડે તે માટે કલેક્ટર શ્રી જીટી પંડ્યાને માર્ગદર્શનમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ડામર પેચવર્ક સહિતની મરામત કામગીરી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગ્રામ્ય રસ્તાઓને શહેર સાથે જોડતા રસ્તાઓ પર પડેલા ખાડાની પેચવર્ક કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જે અંતર્ગત સિવા કાટકોલાને સ્ટેટ હાઈવે સાથે જોડતા માર્ગ પર ખાડાઓમાં ડામર પેચવર્ક કરી મરામત કામગીરી હાથ ધરવામાં આવી છે. Reporter Ghanshyam Singh Vader, A B C News, Devbhumi Dwarka.